Congress પ્રદેશની સૂચના મુજબ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા જિલ્લામાં દારૂબંધી તથા મહિલાઓની સુરક્ષા સંબંધિત કાયદાની કડક અમલવારી થાય તે હેતુસર જિલ્લા પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર છેલ્લા 5 વર્ષમાં Gujarat રાજ્યમાં નશીલા પદાર્થોના જથ્થાની મોટી માત્રા પકડાઈ હોવા છતાં તેની સામે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. રાજ્યમાં 93,691 કિલો ડ્રગ્સ, 2,229 લીટર પ્રવાહી ડ્રગ અને 73,163 ડ્રગ્સ ઇન્જેક્શન પકડાયા છે. જિલ્લા Congress રાજ્ય સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નશામુક્તિ અભિયાન, જનજાગૃતિ કાર્યક્રમો તથા પ્રિવેન્શન એક્ટિવિટીઝ માત્ર કાગળો પર જ રહે છે. એટલું જ નહીં, નશાના વિરોધમાં વર્ષોથી કાર્યરત 75થી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ પણ સરકારે બંધ કરી દીધી છે, જેના કારણે દારૂ, ડ્રગ્સના દૂષણ સામેની લડત નબળી પડી ગઈ છે. ત્યારે પોલીસ તંત્રએ દારૂબંધી, નશાબંધી કાયદાનો કડક અમલ કરે તથા નશાના વેપારને જડમૂળથી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી છે. આ કાર્યક્રમ દરમિયાન ભરૂચ શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, પૂર્વ યુથ Congress પ્રમુખ શેરખાન પઠાણ, સમસાદ અલી સૈયદ, શકીલ અકુજી સહિતના કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાયા હતા.
Gujarat મહાત્મા ગાંધીજીનું, સરદાર વલ્લભભાઈ પટેલનું આ Gujarat છે. Gujarat માં દારૂબંધી, આજે દારૂને ગાંજો, ડ્રગ્સ જેવું ખુલ્લેઆમ વેચાણ થઈ રહેલું છે. જ્યારે Gujarat માં આજે નાનામાં નાનો યુવાનોની, 35 વર્ષ સુધીના યુવાનોની બરબાદી તરફ જઈ રહેલા છે. કોલેજ કેમ્પસ હોય, કોઈ બી ખાનગી જગ્યા હોય, કોઈ પણ જગ્યાએ ખુલ્લેઆમ ડ્રગ્સ કે દારૂનું વેચાણ થઈ રહેલું છે. જ્યારે વિરોધ પક્ષ અવાજ ઉઠાવે છે તો એને ખોટી રીતે પોલીસ વિરોધી બતાવીને એની સામે બળ ઉપયોગ કરવામાં આવે છે. આખી વાત અવળા રસ્તે લઈ જવા માગે છે. વિરોધ પક્ષ સાચું બોલી રહેલો છે કે Gujarat નું યુવાધન આજે નશાખોરી તરફ વળી રહેલું છે, ત્યારે એને દબાવવાનો સતત પ્રયત્ન કરેલો છે. એને સખત શબ્દોમાં વખોડીએ છે. આજે અમે એસપીસી ભરૂચને આવેદનપત્ર પાઠવેલું છે. Gujarat માં દારૂબંધી, ડ્રગ્સ, નશાખોરીનું કડકમાં કડક અમલ થાય અને યુદ્ધના ધોરણે તાત્કાલિક અમારા ભરૂચથી લઈને સમગ્ર Gujarat માં જે નશાખોરી યુક્ત Gujarat બની ગયેલું છે, Gujarat એક એપી સેન્ટર પ્રવેશ દ્વાર બની ગયું છે, એને તાત્કાલિક ધોરણે એને બંધ કરવા માટે, એમાં એ કરવા માટે રેડ પાડીને અમલ કરવા માટે એનો અમલ થાય એની માગણી સાથે અમે તમામ જિલ્લા શહેર કોંગ્રેસના તમામ આગેવાનો સાથે અહીંયા ઉપસ્થિત રહી અમે આવેદનપત્ર પાઠવ્યું છે.